જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP EDUCATION તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે આગના દાવાના હિસાબો એક, દાખલા નંબર ત્રણ, હાલાણી ફૂડ્સ, જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બે હજાર અગિયાર, બે હજાર સત્તર, બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસમાં અલગ અલગ રકમથી પૂછાયેલ છે આ પ્રકારનો દાખલો. તો આ દાખલો ગણતી પહેલાં સૌપ્રથમ આપણે દાખલાની રકમ જોઈશું. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. હાલાણી ફૂડ્સના કારખાનામાં તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ આગ લાગી, બધો જ માલ બળી ગયો. તેમણે રૂપિયા બે લાખની વીમા પોલિસી લીધી હતી. નીચેની માહિતીને આધારે વીમાના દાવાની રકમ શોધો, જેમાં વિગત, વર્ષ, વર્ષમાં બે હજાર એકવીસ, બાવીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ આપેલ છે. જેમાં શરૂનો સ્ટોક બે હજાર એકવીસમાં પિસ્તાલીસ હજાર, બાવીસમાં સાઠ હજાર, ત્રેવીસમાં પંચોતેર હજાર અને ચોવીસમાં એક લાખ છે. વેચાણ એકવીસમાં પાંચ લાખ, બાવીસમાં છ લાખ પંચાવન હજાર, ત્રેવીસમાં સાત લાખ પંચ્યાસી હજાર અને ચોવીસમાં વિગત આપેલ નથી. ખરીદી એકવીસમાં ત્રણ લાખ પચાસ હજાર, બે હજાર બાવીસમાં ત્રણ સાડત્રીસ ત્રણ લાખ પંચોતેર હજાર પાંચસો, ત્રેવીસમાં છ લાખ ત્રીસ હજાર પાંચસો અને ચોવીસમાં વિગત આપેલ નથી. ખરીદ પરત બે હજાર એકવીસમાં બે હજાર, બે હજાર બાવીસમાં ત્રણ હજાર, બે હજાર ત્રેવીસમાં એક હજાર અને ચોવીસમાં કોઈ વિગત આપેલ નથી. વેચાણ પરત બે હજાર એકવીસમાં દસ હજાર, બાવીસમાં પાંચ હજાર અને ત્રેવીસમાં દસ હજાર, ચોવીસમાં વેચાણ પરત અંગેની કોઈ વિગત આપેલ નથી. આ ઉપરાંત બે હજાર ચોવીસના વર્ષના વેચાણ અને ખરીદી વર્ષ બે હજાર ત્રેવીસના ચોખ્ખા વેચાણના વીસ ટકા અને ચોખ્ખી ખરીદીના વીસ ટકાનો વધારો થયો છે. એટલે કે ખરીદીમાં બે હજાર ચોવીસની ચોખ્ખી ખરીદી એટલે કે ખરીદ પરત બાદની અને ચોખ્ખું વેચાણ એટલે વેચાણ પરત બાદનું વેચાણ જે આવે એમાં વીસ ટકા વધારો કરવાનો છે. બે હજાર ચોવીસના વર્ષમાં કોઈ વેચાણ પરત કે ખરીદ પરત નથી. બે હજાર ચોવીસ માટે કાચા નફાનો દર અગાઉના ત્રણ વર્ષના કાચા નફાની સરેરાશ મુજબ ગણવાનો છે. એટલે કે બે હજાર ચોવીસના વર્ષ માટે કાચો નફો ગણવો હોય તો બે હજાર એકવીસ, બાવીસ અને ત્રેવીસના વર્ષ માટે કાચો નફો શોધી એનો ટકાવારી શોધવાની છે અને એ જે ટકાવારીનો સરેરાશ આવે એ બે હજાર ચોવીસ માટે આપણે ધ્યાનમાં લેવાનો છે. તો આ છે દાખલાની રકમ. સૌપ્રથમ આપણે જોઈશું દાખલો ગણવા માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે તે વિગત.
તો દાખલો ગણવા માટે ધ્યાનમાં રાખવાની બાબતો. તો આ દાખલામાં વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસના વર્ષની એટલે કે ત્રણ વર્ષના વેપાર ખાતાની સંપૂર્ણ વિગતો આપી છે, જેને આધારે આપણે વેપાર ખાતા તૈયાર કરી કાચો નફો શોધી અને કાચા નફાનો દર શોધવાનો છે. દાખલામાં ખરીદી અને વેચાણ પરત તેમજ ખરીદી અને ખરીદ પરત અને વેચાણ પરતની વિગત આપેલ હોવાથી વેપાર ખાતું બનાવતી વખતે ચોખ્ખું વેચાણ અને ચોખ્ખી ખરીદી ધ્યાનમાં લેવાની છે. એટલે કે ખરીદીમાંથી ખરીદ પરત બાદ કરવાનું છે અને વેચાણમાંથી વેચાણ પરત કરી બાદ કરી જે રકમ આવે તે આપણે ધ્યાનમાં લેવાની છે. વેપાર ખાતા બનાવી ત્રણેય વર્ષનો કાચો નફો શોધવાનો છે, એટલે કે બે હજાર એકવીસ, બાવીસ અને ત્રેવીસનો વર્ષનો, અને તેને આધારે ત્રણેય વર્ષનો કાચા નફાનો દર શોધવાનો છે. બે હજાર ચોવીસના વર્ષ માટે અગાઉના ત્રણ વર્ષના કાચા નફાના દરની સરેરાશ ધ્યાનમાં લેવી, એટલે કે બે હજાર એકવીસ, બાવીસ અને ત્રેવીસનો જે કાચા નફાનો દર આવે તેની સરેરાશ ધ્યાનમાં લેવાની છે. અને સ્ટેપ નંબર પાંચ, સૂચના મુજબ બે હજાર ચોવીસના વર્ષ માટે વેપાર ખાતું બનાવી આખર સ્ટોક શોધવાનો છે. તો આ વિગતો છે એ દાખલો ગણવા માટે ધ્યાનમાં રાખવા જેવી છે. હવે આપણે દાખલો કયા પાંચ સ્ટેપમાં ગણવાનો છે તે જોઈશું. તો દાખલો ગણવાના સ્ટેપ્સ. તો સૌપ્રથમ પહેલું સ્ટેપ આપણે અનુસરવાનું છે. બે હજાર એકવીસથી બે હજાર ત્રેવીસ સુધીના ત્રણ વર્ષ માટે વેપાર ખાતા તૈયાર કરી કાચો નફો શોધવો અને તેના દર શોધવાનો છે, એટલે કે કાચા નફાનો દર શોધવાનો. એટલે કે સ્ટેપ એકમાં આપણે બે હજાર એકવીસ, બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસનું વેપાર ખાતું તૈયાર કરવાનું છે. સ્ટેપ બેમાં વર્ષ બે હજાર ચોવીસના વર્ષ માટે કાચા નફાની સરેરાશ ટકાવારીની ગણતરી કરવાની છે, એટલે કે અગાઉના વર્ષની કાચા નફાની સરેરાશની ટકાવારીનો સરેરાશ શોધવાની છે. સ્ટેપ નંબર ત્રણમાં બે હજાર ચોવીસના વર્ષ માટે સૂચના મુજબ ખરીદી અને વેચાણની ગણતરી કરવાની છે. સ્ટેપ ચારમાં બે હજાર ચોવીસના વર્ષ માટે આખર સ્ટોકની કિંમત શોધવા માટે વેપાર ખાતું તૈયાર કરવું, એટલે કે આગ લાગ્યા તારીખ સુધીનું એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધીનું. અને સ્ટેપ પાંચ, દાવાની રકમ શોધવાની છે. તો આ પાંચ સ્ટેપ આપણે જોઈશું અને દાખલો ગણીશું. દાખલામાં રકમમાં જે વિગતો ઉપયોગી છે તે વિગતો ધ્યાનમાં લેતા જશું અને તેની આધારે આ સ્ટેપ અનુસાર દાખલો ગણવાનો છે. તો સૌ પ્રથમ આપણે સ્ટેપ એક કરવાનું છે, ત્રણેય વર્ષનો નફો શોધવાનો છે અને ત્રણેય વર્ષના નફાનો દર શોધવાનો છે. તો આપણે આ કોષ્ટક ધ્યાનમાં લેવાનું છે, એટલે કે બે હજાર એકવીસના વર્ષ માટેની વેપારની વિગતો, વેપાર ખાતાની, બે હજાર બાવીસના વર્ષ માટે વેપાર ખાતાની વિગતો અને ત્રેવીસના વર્ષ માટે વેપાર ખાતાની વિગતો ધ્યાનમાં લઈ વેપાર ખાતા તૈયાર કરી ત્રણેય વર્ષ માટે કાચો નફો શોધવાનો છે અને તેના આધારે ત્રણેય વર્ષનો કાચા નફાનો દર શોધવાનો છે. તો સૌપ્રથમ આપણે બે હજાર એકવીસ માટે બનાવીશું વેપાર ખાતું, ત્યારબાદ બાવીસ માટે બનાવીશું અને ત્યારબાદ ત્રેવીસ માટે વેપાર ખાતું તૈયાર કરીશું.
તો સ્ટેપ નંબર એક આપણે કરવાનું છે બે હજાર એકવીસના વર્ષ માટે કાચા નફાની અને તેની ટકાવારીની ગણતરી. તો કાચા નફાની ટકાવારીની ગણતરી કરવી હોય તો આપણી પાસે વેપાર ખાતા મુજબ કાચો નફો હોવો જોઈએ. તો વેપાર ખાતાની વિગતો દાખલામાં આપણને બે હજાર એકવીસના વર્ષ માટે આપેલી છે, તો તૈયાર કરીશું આપણે તેની આધારે વેપાર ખાતું. વેપાર ખાતું વિગત રકમ વિગત રકમ. હવે દાખલામાં જે વિગતો આપી છે એ વેપાર ખાતાની અનુક્રમે ઉધાર બાજુ આવતી વિગતો ઉધાર બાજુ અને જમા બાજુ વિગતો આવતી જમા બાજુ મૂકવાની છે. તો દાખલામાં સૌપ્રથમ શરૂનો સ્ટોક આપ્યો છે પિસ્તાલીસ હજાર, તો આપણે વેપાર ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું શરૂનો સ્ટોક, રકમના ખાનામાં લખીશું પિસ્તાલીસ હજાર. ત્યારબાદ દાખલામાં આપણને વેચાણ આપ્યું છે પાંચ લાખ, તો જમા બાજુ મૂકીશું વેચાણ, અંદરની કોલમમાં પાંચ લાખ. હવે દાખલામાં આપણને વેચાણ પરત આપ્યું છે દસ હજાર, તો એમાંથી બાદ કરીશું વેચાણ પરત દસ હજાર. તો પાંચ લાખમાંથી દસ હજાર બાદ કરીશું તો ચોખ્ખું વેચાણ આવશે ચાર લાખ નેવું હજાર. તો મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ વેચાણ પરત આપેલું હોય ત્યારે આપણે વેપાર ખાતું બનાવતી વખતે વેચાણ પરત બાદની રકમ ધ્યાનમાં લેવાની છે. ત્યારબાદ દાખલામાં ખરીદી આપી છે ત્રણ લાખ પચાસ હજાર બસો, તો ઉધાર બાજુ મૂકીશું ખરીદી ત્રણ લાખ પચાસ હજાર બસો. હવે દાખલામાં ખરીદ પરત આપ્યું છે તો બાદ કરીશું ખરીદ પરત રકમ બે હજાર. ત્રણ લાખ પચાસ હજાર બસોમાંથી બે હજાર બાદ કરીશું તો રકમ મળશે આપણને ચોખ્ખી ખરીદી ત્રણ લાખ અડતાલીસ હજાર બસો. હવે દાખલામાં જોઈએ તો આપણને બે હજાર એકવીસનો આખર સ્ટોક નથી આપેલ, પરંતુ બે હજાર બાવીસનો શરૂનો સ્ટોક આપેલ છે, જે બે હજાર એકવીસના વર્ષ માટે આખર સ્ટોક ગણાશે. તો બે હજાર એકવીસના વર્ષનો આખર સ્ટોક દર્શાવીશું, વિગતમાં લખીશું આખર સ્ટોક, રકમના ખાનામાં લખીશું સાઠ હજાર. હવે આપણે ચાર લાખ નેવું હજાર વત્તા સાઠ હજાર કરીશું તો જમા બાજુનો સરવાળો મળશે પાંચ લાખ પચાસ હજાર, જેને ઉધાર બાજુ મૂકીશું પાંચ લાખ પચાસ હજાર. તફાવત શોધીશું તો કાચો નફો મળશે એક લાખ છપ્પન હજાર આઠસો. તો હવે આપણે કાચા નફાની ટકાવારી શોધવાની છે. કાચો નફો મળી ગયો છે તો ચાર લાખ નેવું હજારે કાચો નફો એક લાખ છપ્પન હજાર આઠસો થાય છે, તો સો એ કેટલો? તો આપણે ગણીશું બે હજાર એકવીસના વર્ષ માટે કાચા નફાનો દર ટકામાં. તો વેચાણ ચાર લાખ નેવું હજાર હોય ત્યારે નફો એક લાખ છપ્પન હજાર આઠસો છે, તો સો એ કેટલો થાય? તો એક લાખ છપ્પન હજાર આઠસો ગુણ્યા સો ભાગ્યા ચાર લાખ નેવું હજાર કરીશું તો મળશે આપણને ટકા બત્રીસ ટકા, એટલે કે એક લાખ છપ્પન હજાર આઠસો ગુણ્યા સો ભાગ્યા ચાર લાખ નેવું હજાર બરાબર બત્રીસ ટકા. તો પ્રથમ વર્ષ એટલે કે બે હજાર એકવીસ માટે મળ્યો છે બત્રીસ ટકા કાચા નફાનો દર. હવે આપણે શોધીશું બે હજાર બાવીસના વર્ષ માટે કાચા નફાનો દર આ જ રીતે.
અને બે હજાર બાવીસના વર્ષની વિગતો ધ્યાનમાં લેવાની છે. તો સ્ટેપ એકમાં બે હજાર બાવીસના વર્ષ માટે કાચા નફાની ગણતરી અને કાચા નફાની ટકાવારીની ગણતરી. તો બે હજાર બાવીસના વર્ષ માટે વેપાર ખાતાની વિગતો ધ્યાનમાં લઈ અને વેપાર ખાતું તૈયાર કરીશું. તો વેપાર ખાતું, વિગત, રકમ, વિગત, રકમ. વેપાર ખાતાની ઉધાર બાજુ બે હજાર બાવીસનો શરૂનો સ્ટોક આપ્યો છે સાઠ હજાર, તો ઉધાર બાજુ દર્શાવીશું શરૂનો સ્ટોક રૂપિયા સાઠ હજાર. ત્યારબાદ વેચાણ આપણને આપ્યું છે છ લાખ પંચાવન હજાર, તો જમા બાજુ દર્શાવીશું વેચાણ છ લાખ પંચાવન હજાર. હવે જોઈએ દાખલામાં તો વેચાણ પરત પાંચ હજાર છે, તો વેચાણમાંથી બાદ કરીશું વેચાણ પરત પાંચ હજાર. છ લાખ પંચાવન હજાર માઇનસ પાંચ હજાર કરીશું તો આપણને ચોખ્ખું વેચાણ મળશે છ લાખ પચાસ હજાર આઉટર કોલમ. ત્યારબાદ દાખલામાં ખરીદી આપી છે આપણને ત્રણ લાખ સાડત્રીસ હજાર પાંચસો, તો વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદીમાં લખીશું ત્રણ લાખ સાડત્રીસ હજાર પાંચસો, એમાંથી બાદ કરીશું ખરીદી પરત, તો ખરીદ પરતની રકમ છે ત્રણ હજાર, તો બાદ કરીશું ત્રણ હજાર, ત્રણ પંચોતેર પાંચસો માઇનસ ત્રણ હજાર કરીશું તો બે હજાર બાવીસના વર્ષની ચોખ્ખી ખરીદી મળશે ત્રણ બોતેર પાંચસો. હવે દાખલામાં આપણને બે હજાર બાવીસનો આખર સ્ટોક નથી આપેલ, પરંતુ બે હજાર ત્રેવીસનો શરૂનો સ્ટોક આપેલ છે, જે બે હજાર બાવીસનો આખર સ્ટોક બનશે. તો આખર સ્ટોક દર્શાવીશું બે હજાર બાવીસમાં પંચોતેર હજાર. હવે આપણે બે હજાર બાવીસના વર્ષનું વેપાર ખાતું બંધ કરવાનું છે, તો જમા બાજુનો સરવાળો છ લાખ પચાસ હજાર વત્તા પંચોતેર હજાર તો થશે સાત લાખ પચીસ હજાર, જેને ઉધાર બાજુ મૂકીશું સાત લાખ પચીસ હજાર. તફાવત શોધીશું તો કાચો નફો મળશે બે લાખ બાણું હજાર પાંચસો. તો જ્યારે છ લાખ પચાસ હજાર નફો હોય ત્યારે કાચો નફો બે લાખ બાણું હજાર પાંચસો છે, તો સો એ કેટલો, એ મુજબ આપણે ટકાવારી શોધવાની છે. તો ગણતરી કરીશું બે હજાર બાવીસના વર્ષ માટે કાચા નફાના દરની ગણતરી. તો વેચાણ છ લાખ પચાસ હજાર હોય ત્યારે નફો બે લાખ બાણું હજાર પાંચસો છે, તો સો એ કેટલો? તો બે લાખ બાણું હજાર પાંચસો ગુણ્યા સો ભાગ્યા છ લાખ પચાસ હજાર કરવાના છે. તો તિરાસી મૂકીશું તો બે લાખ બાણું હજાર પાંચસો ગુણ્યા સો ભાગ્યા છ લાખ પચાસ હજાર બરાબર આપણને મળશે પિસ્તાલીસ ટકા. તો બે હજાર એકવીસ માટે બત્રીસ ટકા મળ્યું, બાવીસ માટે આપણને પિસ્તાલીસ ટકા મળ્યું છે. હવે આપણે બે હજાર ત્રેવીસના વર્ષ માટે વેપાર ખાતું બનાવી કાચો નફો શોધી કાચા નફાનો દર શોધવાનો છે. તો ધ્યાનમાં લેવાની છે બે હજાર ત્રેવીસની વિગતો. તો બે હજાર ત્રેવીસના વર્ષ માટે કાચો નફો અને કાચા નફાના દરની ટકાવારી ગણતરી કરીશું. તો કાચા નફાની ટકાવારી માટે આપણે આ વિગતો કાચા નફાને લગતી ધ્યાનમાં લેવાની છે, એટલે કે વેપાર ખાતાની. તો બનાવીશું બે હજાર ત્રેવીસના વર્ષ માટે વેપાર ખાતું, વિગત રકમ, વિગત રકમ.
હવે દાખલામાં જે વિગતો આપી છે એક પછી એક આપણે વેપાર ખાતામાં મૂકતા જઈશું. તો સૌપ્રથમ આપણને શરૂનો સ્ટોક આપ્યો છે પંચોતેર હજાર, તો વેપાર ખાતાની ઉધાર બાજુ વિગતમાં લખીશું શરૂનો સ્ટોક રકમમાં પંચોતેર હજાર. ત્યારબાદ દાખલામાં વેચાણ આપ્યું છે સાત લાખ પંચ્યાસી હજાર, તો જમા બાજુ અંદરની કોલમમાં લખીશું વેચાણ, રકમ લખીશું સાત લાખ પંચ્યાસી હજાર. હવે દાખલામાં વેચાણ પરત આપણને આપ્યું છે દસ હજાર, તો બાદ કરીશું વેચાણ પરત દસ હજાર. સાત લાખ પંચ્યાસી હજાર માઇનસ દસ હજાર કરીશું તો ચોખ્ખું વેચાણ મળશે સાત લાખ પંચોતેર હજાર. ત્યારબાદ દાખલામાં ખરીદી આપણને આપી છે છ લાખ ત્રીસ હજાર પાંચસો, તો ઉધાર બાજુ ખરીદી લખીશું અંદરની કોલમમાં છ લાખ ત્રીસ હજાર પાંચસો. એમાંથી ખરીદ પરત આપણને આપ્યું છે એક હજાર, તો બાદ કરીશું ખરીદ પરત એક હજાર. છ લાખ ત્રીસ હજાર પાંચસો માઇનસ એક હજાર કરીશું તો આપણને મળશે છ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો. હવે બે હજાર ત્રેવીસના વર્ષનો આખર સ્ટોક આપેલ નથી, પરંતુ બે હજાર ચોવીસના વર્ષનો શરૂનો સ્ટોક છે જે બે હજાર ત્રેવીસના વર્ષ માટે આખર સ્ટોક બનશે. તો બે હજાર ચોવીસનો શરૂનો સ્ટોક છે એ બે હજારના ત્રેવીસ માટે આખરનો સ્ટોક તરીકે દર્શાવીશું. આખર સ્ટોક રૂપિયા એક લાખ. હવે આપણે બંધ કરીશું વેપાર ખાતું, તો સાત લાખ પંચોતેર હજાર વત્તા એક લાખ કરીશું તો આપણને વેપાર ખાતાની જમા બાજુનો સરવાળો મળશે આઠ લાખ પંચોતેર હજાર. એને ઉધાર બાજુ મૂકીશું આઠ લાખ પંચોતેર હજાર. તફાવત શોધીશું તો મળશે એક લાખ સિત્તેર હજાર પાંચસો, જે કાચો નફો બનશે. હવે આપણે કાચા નફાના દરની ટકાવારીની ગણતરી કરવાની છે. તો કાચા નફાના દરની ટકાવારી ગણવી હોય તો સાત લાખ પંચોતેર હજાર વેચાણ હોય ત્યારે કાચો નફો એક લાખ સિત્તેર હજાર પાંચસો છે, તો સો એ કેટલો? તો આવી રીતે આપણે તિરાસી મૂકવાની છે. તો ગણતરી કરીશું કાચા નફાના દરની ગણતરી. તો વેચાણ સાત લાખ પંચોતેર હજાર હોય ત્યારે નફો એક લાખ સિત્તેર હજાર પાંચસો છે, તો સો એ કેટલો? તો એક લાખ સિત્તેર હજાર પાંચસો ગુણ્યા સો ભાગ્યા સાત લાખ પંચોતેર હજાર કરીશું. તો તિરાસી મૂકીશું એક લાખ સિત્તેર હજાર પાંચસો ગુણ્યા સો ભાગ્યા સાત લાખ પંચોતેર હજાર, તો મળશે આપણને બાવીસ ટકા. આમ આપણને ત્રણેય વર્ષ માટે કાચા નફાના દરની ટકાવારી મળી ગઈ છે, અનુક્રમે બત્રીસ ટકા, પિસ્તાલીસ ટકા અને બાવીસ ટકા. હવે આપણે સ્ટેપ નંબર બે અનુસરવાનું છે. તો સ્ટેપ નંબર બે છે બે હજાર ચોવીસના વર્ષ માટે કાચા નફાના સરેરાશ ટકાવારીની ગણતરી કરવાની છે. તો આપણને આગળના ત્રણેય વર્ષ માટે કાચા નફાનો દર મળી ગયો છે, તેની સરેરાશ ટકાવારી શોધીશું. સ્ટેપ નંબર બે, બે હજાર ચોવીસના વર્ષ માટે કાચા નફાની સરેરાશ ટકાવારીની ગણતરી. તો સરેરાશ નફાનો દર બરાબર છેલ્લા ત્રણ વર્ષના નફાના દરનો સરવાળો છેદમાં ત્રણ વર્ષ. તો છેલ્લા ત્રણ વર્ષના નફાના દરમાં પ્રથમ વર્ષનો નફાનો દર હતો કાચા નફાનો દર બત્રીસ ટકા, બીજા વર્ષનો પિસ્તાલીસ ટકા અને ત્રીજા વર્ષનો મળ્યો હતો બાવીસ ટકા, છેદમાં ત્રણ. તો બત્રીસ વત્તા પિસ્તાલીસ વત્તા બાવીસ કરીશું તો મળશે નવ્વાણું. નવ્વાણું ભાગ્યા ત્રણ કરીશું તો સરેરાશ નફાનો દર મળશે તેત્રીસ ટકા. તો બે હજાર ત્રેવીસના ચોવીસના વર્ષ માટે કાચા નફાનો દર મળશે આપણને તેત્રીસ ટકા, એટલે કે જે ચોખ્ખું વેચાણ આવે તેના તેત્રીસ ટકા લેખે કાચો નફો આપણે વેપાર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાનો છે.
તો આ થયું આપણું સ્ટેપ નંબર બે. સ્ટેપ નંબર ત્રણ છે એ બે હજાર ચોવીસના વર્ષ માટે સૂચના મુજબ ખરીદી અને વેચાણની ગણતરી કરવાની છે. તો આપણે દાખલામાં ખરીદી અને વેચાણ આપેલ નથી, પરંતુ એ અંગેની સૂચના આપી છે તે મુજબ આપણે તેની ગણતરી કરીશું. તો સૂચના આપણને દાખલામાં આપી છે કે બે હજાર ચોવીસના વર્ષના વેચાણ અને ખરીદી વર્ષ બે હજાર ત્રેવીસના ચોખ્ખા વેચાણના વીસ ટકા અને ચોખ્ખી ખરીદીના વીસ ટકા વધારો થાય છે, માટે આપણે બે હજાર ચોવીસમાં વેચાણ પરત કે ખરીદ પરત પણ નથી. તો આપણે જોયું હતું કે દાખલામાં બે હજાર ત્રેવીસની ચોખ્ખી ખરીદી આપણને મળી હતી વેપાર ખાતામાં છ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો અને ચોખ્ખું વેચાણ મળ્યું હતું આપણને છ સાત લાખ પંચોતેર હજાર. એમાં આપણે વીસ ટકા વધારો કરી બે હજાર ચોવીસના વર્ષ માટે ખરીદી અને વેચાણ શોધવાનું છે. તો શોધીશું સ્ટેપ નંબર ત્રણમાં બે હજાર ચોવીસના વર્ષ માટે સૂચના મુજબ ખરીદી અને વેચાણની ગણતરી. તો સૌપ્રથમ આપણે બે હજાર ત્રેવીસની ચોખ્ખી ખરીદી મળી હતી આપણને છ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો, તો દર્શાવી છ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો. હવે એમાંથી આપણે વીસ ટકા વધારો કરવાનો છે, તો ઉમેરીશું વત્તા વીસ ટકા વધારો, છ લાખ ઓગણત્રીસ પાંચસોના વીસ ટકા કરશો તો મળશે એક લાખ પચીસ હજાર નવસો. છ ઓગણત્રીસ પાંચસો વત્તા એક લાખ ઓગણ પચીસ હજાર નવસો કરશો તો આપણને કુલ ખરીદી મળશે સાત લાખ પંચાવન હજાર ચારસો. હવે સાત લાખ પંચાવન હજાર ચારસો છે એ આખા વર્ષની ખરીદી છે, ફક્ત આપણે આઠ માસની ખરીદી ધ્યાનમાં લેવાની છે. તેથી બાર માસની ખરીદી સાત લાખ પંચાવન હજાર ચારસો હોય તો આઠ માસની ખરીદી કેટલી? તો સાત લાખ પંચાવન હજાર ચારસો ગુણ્યા આઠ ભાગ્યા બાર કરવાના છે. તો કરીશું સાત લાખ પંચાવન હજાર ચારસો ગુણ્યા આઠ ભાગ્યા બાર, તો આપણને આઠ માસની ખરીદી મળશે પાંચ લાખ ત્રણ હજાર છસો, જે આપણે બે હજાર ચોવીસના વેપાર ખાતાની ઉધાર બાજુ દર્શાવવાની છે. તો આવી જ રીતે વેચાણની ગણતરી કરવાની છે. તો બે હજાર ત્રેવીસનું ચોખ્ખું વેચાણ આપણને મળ્યું હતું સાત લાખ પંચોતેર હજાર, એમાં કરીશું વત્તા વીસ ટકા વધારો તો થશે એક લાખ પંચાવન હજાર. તો કુલ વેચાણ મળશે આપણને નવ લાખ ત્રીસ હજાર. તો બાર માસનું વેચાણ નવ લાખ ત્રીસ હજાર હોય તો આઠ માસનું વેચાણ કેટલું? તો નવ લાખ ત્રીસ હજાર ગુણ્યા આઠ ભાગ્યા બાર કરવાના છે. તો નવ લાખ ત્રીસ હજાર ગુણ્યા આઠ ભાગ્યા બાર કરીશું તો આપણને વેચાણ મળશે છ લાખ વીસ હજાર, જે આઠ માસનું છે. અને આપણે બે હજાર ચોવીસના વર્ષ માટે આઠ માસનું વેપાર ખાતું તૈયાર કરવાનું છે. તો વેપાર ખાતાની ઉધાર બાજુ ખરીદી ત્રણ લાખ છ હજાર આઠસો બતાવવાની છે અને જમા બાજુ વેચાણ છ લાખ વીસ હજાર બતાવવાનું છે. અને બે હજાર ચોવીસના વર્ષમાં ખરીદ પરત કે વેચાણ પરત નથી. તો આપણે સ્ટેપ નંબર ચાર કરવાનું છે, બે હજાર ચોવીસના વર્ષ માટે આખર સ્ટોકની ગણતરી. સ્ટેપ નંબર ચાર, બે હજાર ચોવીસના વર્ષ માટે આખર સ્ટોકની ગણતરી માટે વેપાર ખાતું તૈયાર કરવાનું છે આઠ મહિનાનું.
તો બનાવીશું આપણે બે હજાર ચોવીસના વર્ષ માટે આખર સ્ટોકની રકમ શોધવાની છે. તો વેપાર ખાતું વેપાર ખાતું તારીખ એક એક બે હજાર ચોવીસથી એકત્રીસ આઠ બે હજાર ચોવીસ, આઠ માસનું તૈયાર કરવાનું છે. વિગત રકમ, વિગત રકમ. હવે દાખલામાં આપણને બે હજાર ચોવીસનો શરૂનો સ્ટોક આપ્યો છે એક લાખ, તો વેપાર ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું શરૂનો સ્ટોક એક લાખ. ત્યારબાદ આપણે ખરીદી શોધી છે આઠ માસની પાંચ લાખ ત્રણ હજાર છસો, તો વેપાર ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું ખરીદી પાંચ લાખ ત્રણ હજાર છસો. ત્યારબાદ આપણે વેચાણની ગણતરી કરી છે આઠ માસની છ લાખ વીસ હજાર, તો વેપાર ખાતાની જમા બાજુ દર્શાવીશું વેચાણ છ લાખ વીસ હજાર. હવે કાચો નફો આપણને બે હજાર ચોવીસના વર્ષ માટે વેચાણના તેત્રીસ ટકા લેખે ગણવાનો છે સરેરાશ નફાનો દર. તો વેચાણ છે છ લાખ વીસ હજાર, તો કાચો નફો તેત્રીસ ટકા લેખે છ લાખ વીસ હજારના કરીશું તો મળશે બે લાખ ચાર હજાર છસો. હવે આપણે વેપાર ખાતું બંધ કરવાનું છે, તો ઉધાર બાજુનો સરવાળો થશે આઠ લાખ આઠ હજાર બસો, જમા બાજુ મૂકીશું આઠ લાખ આઠ હજાર બસો. આમ બે હજાર ચોવીસના વર્ષ માટે આખર સ્ટોકની રકમ મળશે આપણને એક લાખ અઠ્યાસી હજાર બસો. તો આખર સ્ટોક એક લાખ અઠ્યાસી હજાર બસો છે. અમે વીમા કંપનીએ રૂપિયા બે લાખનો દાવો વીમો લીધેલો છે, માટે વીમા કંપની છે એક લાખ અઠ્યાસી હજાર બસો પૂરેપૂરા મંજૂર કરશે. તો નોંધ નંબર સ્ટેપ નંબર આપણે પાંચ કરવાનું છે, દાવાની રકમની ગણતરી. સ્ટેપ નંબર પાંચ, દાવાની રકમની ગણતરી. તો દાવાની રકમ શોધવી હોય તો હાલાણી ફૂડ્સ લિમિટેડે બે લાખનો વીમો લીધો છે અને આખર સ્ટોક આપણને બે હજાર ચોવીસનો મળ્યો છે એક લાખ અઠ્યાસી હજાર બસો અને વીમાની રકમ છે બે લાખ, માટે મંજૂર કરેલ દાવાની રકમ થશે એક લાખ અઠ્યાસી હજાર બસો. એટલે કે વીમા કંપની પૂરેપૂરો દાવો મંજૂર કરશે એક લાખ અઠ્યાસી હજાર બસો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવા જ બે દાખલા છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાના છે, જેની રકમ આ પ્રમાણે છે. સૌપ્રથમ આપણે અંજલિ ફૂડ લિમિટેડનો દાખલો જોઈશું, જે ખૂબ જ અગત્યનો છે. તો કે અંજલિ ફૂડ્સના કારખાનામાં તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ આગ લાગી, બધો જ માલ બળી ગયો. તેમણે રૂપિયા ત્રણ લાખની વીમા પોલિસી લીધી હતી અને નીચેની માહિતીને આધારે વીમાની રકમ શોધો, એટલે કે દાવાની રકમ શોધો. વિગત વર્ષ બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસ અને ચોવીસનું આપેલું છે, જેમાં શરૂનો સ્ટોક બે હજાર એકવીસમાં પચીસ હજાર, બાવીસમાં ચાલીસ હજાર, ત્રેવીસમાં પાસઠ હજાર અને ચોવીસમાં એંસી હજાર છે.
વેચાણ એ બે હજાર એકવીસમાં પાંચ લાખ, બે હજાર બાવીસમાં છ લાખ પચાસ હજાર અને ત્રેવીસમાં સાત લાખ વીસ હજાર, ચોવીસમાં કોઈ વિગત આપેલ નથી. ખરીદી બે હજાર એકવીસમાં ત્રણ લાખ પચાસ હજાર, બાવીસમાં ત્રણ લાખ નેવું હજાર અને ત્રેવીસમાં છ લાખ દસ હજાર, જ્યારે ચોવીસમાં કોઈ ખરીદીની વિગત આપેલ નથી. ખરીદ પરત બે હજાર એકવીસમાં દસ હજાર, બાવીસમાં બાર હજાર અને ત્રેવીસમાં નવ હજાર આપેલ છે, જ્યારે ચોવીસમાં કોઈ વિગત આપેલ નથી. વેચાણ પરત બે હજાર એકવીસમાં સાત હજાર, બે હજાર બાવીસમાં ત્રણ હજાર અને બે હજાર ત્રેવીસમાં પાંચ હજાર છે, જ્યારે ચોવીસમાં કોઈ વિગત આપેલ નથી. બે હજાર ચોવીસના વર્ષમાં વેચાણ અને ખરીદી વર્ષ બે હજાર ત્રેવીસના ચોખ્ખા વેચાણના પચીસ ટકા અને ચોખ્ખી ખરીદીના વીસ ટકાનો વધારો થાય છે. એટલે કે વેચાણમાં તમારે પચીસ ટકા વધારો કરવાનો છે અને ખરીદીમાં વીસ ટકાનો વધારો કરવાનો છે. બે હજાર ચોવીસના વર્ષમાં વેચાણ પરત કે ખરીદ પરત નથી. બે હજાર ચોવીસ માટે કાચા નફાનો દર અગાઉના ત્રણ વર્ષના કાચા નફાની સરેરાશ મુજબ ગણવાનો છે. તો આ દાખલો છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બે હજાર અગિયાર, ઓગણીસ અને બાવીસ દરમિયાન પૂછાયેલો છે, જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, જે હાલાણી ફૂડ્સ લિમિટેડ જેવો જ દાખલો છે. અન્ય એક દાખલો છે જે આપ જાતે કરી શકશો, જેની રકમ આ મુજબ છે. તો આ દાખલો પણ આપે જાતે કરી શકશો. વાજાણી ફૂડ્સના કારખાનામાં તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ આગ લાગી, બધો જ માલ બળી ગયો. તેમણે રૂપિયા ત્રણ લાખની વીમા પોલિસી લીધી હતી. નીચેની માહિતીને આધારે વીમાના દાવાની રકમ શોધો, જેમાં વિગત, વર્ષ, વર્ષમાં બે હજાર એકવીસ, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસ આપેલ છે. શરૂનો સ્ટોક રૂપિયા સડસઠ હજાર પાંચસો, રૂપિયા નેવું હજાર, રૂપિયા એક લાખ બાર હજાર પાંચસો ને રૂપિયા એક લાખ પચાસ હજાર છે. વેચાણ બે હજાર એકવીસમાં સાત લાખ પચાસ હજાર, બે હજાર બાવીસમાં નવ લાખ બ્યાસી હજાર પાંચસો અને ત્રેવીસમાં અગિયાર લાખ સત્યોતેર હજાર પાંચસો, જ્યારે ચોવીસમાં આપેલ નથી. ખરીદી બે હજાર એકવીસમાં પાંચ લાખ પચીસ હજાર ત્રણસો, બાવીસમાં પાંચ લાખ ત્રેસઠ હજાર બસો પચાસ અને ત્રેવીસમાં નવ લાખ પિસ્તાલીસ હજાર સાતસો પચાસ, જ્યારે ચોવીસમાં કોઈ ખરીદી આપેલ નથી. ખરીદ પરત બે હજાર એકવીસમાં ત્રણ હજાર, બે હજાર બાવીસમાં ચાર હજાર પાંચસો અને ત્રેવીસમાં એક હજાર પાંચસો, જ્યારે ચોવીસમાં કોઈ વિગત આપેલ નથી. ખરીદ પર વેચાણ પરત બે હજાર એકવીસમાં પંદર હજાર, બે હજાર બાવીસમાં સાત હજાર પાંચસો અને ત્રેવીસમાં પંદર હજાર, જ્યારે ચોવીસમાં કોઈ વિગત આપેલ નથી. આ ઉપરાંત બે હજાર ચોવીસના વર્ષના વેચાણ અને ખરીદી વર્ષ બે હજાર ત્રેવીસના ચોખ્ખા વેચાણના વીસ ટકા અને ચોખ્ખી ખરીદીના વીસ ટકા વધારો કરવાનો છે. બે હજાર ચોવીસના વર્ષમાં વેચાણ પરત કે ખરીદ પરત નથી. કાચો બે હજાર ચોવીસ માટે કાચા નફાનો દર અગાઉના ત્રણ વર્ષના કાચા નફાની સરેરાશ મુજબ ગણવાનો છે. તો આ દાખલો પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બે હજાર અગિયાર, સત્તર, ઓગણીસ અને બાવીસ દરમિયાન પૂછાયેલો છે. તો આ દાખલો ગણવા માટે પ્રયત્ન કરીશું, જે આગળના દાખલા જેવો જ છે.
જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.